નમસ્કાર, જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, welcome to rypy e learning hub. Last સેશનમાં આપણે જ્યાંથી અટક્યા હતા, આજે ત્યાંથી જ એક નવા ટોપિકની શરૂઆત કરી રહ્યા છીએ. ચલો, આજે આપણે લઈએ એક નવો ટોપિક. ચાલો, નેક્સ્ટ વાત કરીએ વાન્ડરવાલ્સ બળનો આધાર. કયા બળ કોના ઉપર ડિપેન્ડ કરે, કોણ કોને અસર કરે? વાન્ડરવાલ્સ બળ છે ને, એ અણુ અણુ વચ્ચે પ્રવર્તતું બળ હતું. રેડી? અને બધે જ લાગુ પડે. તો મિત્રો, એનો આધાર કોના ઉપર? તો એનો આધાર ચાર બાબત ઉપર છે. એમાંની પહેલી છે અણુનો પ્રકાર અને અણુનો આકાર. હવે એમાં અણુનો પ્રકાર અને આકારમાં એવું જોવામાં આવે મિત્રો કે અણુ રેખીય છે, ગોલીય છે, એક જ કાર્બનનું છે, થોડું વધારે સપાટીવાળું છે, એવી રીતે. તો મિથેન જે છે એ સમચતુષ્ફલકીય છે અને ઇથેન પણ સમચતુષ્ફલકીય છે, પણ મિત્રો એનો આકાર મોટો છે, કદ મોટું છે. એટલે એમ કહી શકાય અણુનું કદ મોટું થાય એમ ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ વધે. તમે બધા જાણો છો મિથેન કરતા ઇથેનનું ઉત્કલન બિંદુ ઊંચું હોય. નેક્સ્ટ છે મિત્રો અણુમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા. તમે જો એનું મેં બેસ્ટ ઉદાહરણ હમણાં તમને 2 મિનિટ પહેલા દીધું. એનું બેસ્ટ ઉદાહરણ છે નાઇટ્રોજન, ફોસ્ફરસ, સલ્ફર વગેરેનું. જો નાઇટ્રોજનની અંદર તમે ઇલેક્ટ્રોન ગણો તો 14 ઇલેક્ટ્રોન થાય. ફોસ્ફરસની અંદર ઇલેક્ટ્રોન ગણો P4 તો 15 ચોક 60 ઇલેક્ટ્રોન થાય. અને સલ્ફરના 16 અઠ્ઠા ને તો 144 ઇલેક્ટ્રોન થઈ જાય. રેડી? એટલે કહેવાનો મતલબ એમ છે 16 અઠ્ઠા 128, સોરી, એટલા ઇલેક્ટ્રોન થશે. તો અહીંયા જો ઇલેક્ટ્રોનની સંખ્યા વધી તો ઉત્કલન બિંદુ પણ શું થવાનું? વધવાનું. કેમ? તો કે વાન્ડરવાલ્સ આકર્ષણ વધવાનું. જો કેમ ઇલેક્ટ્રોનની સંખ્યાને લીધે વધ્યું, એ મેં તમને કીધું કે એક પરમાણુનું કેન્દ્ર બીજા પરમાણુના કેન્દ્રને અપાકર્ષે, પણ આ પરમાણુનું કેન્દ્ર એ આનો ઇલેક્ટ્રોન જે હોય એને પોતાની તરફ શું કરે? ખેંચે. આનો ઇલેક્ટ્રોન આ છે તો એ આના તરફ ખેંચાય. રેડી? એટલે આ બંને ભલે એકબીજાને અપાકર્ષે, પણ આ કેન્દ્ર બીજાના ઇલેક્ટ્રોનને, આ બીજું કેન્દ્ર પહેલાના ઇલેક્ટ્રોનને આકર્ષે. એટલે જેટલા ઇલેક્ટ્રોન વધુ હશે ને એટલું આકર્ષણ વધતું જશે. તમે બધા જાણો છો પાર્ટીની અંદર જ્યારે કપલ ડાન્સ ચાલતો હોય તો પોતાની સાથે ડાન્સરને કોઈ નથી જોતું, એ આજુબાજુમાં જ ફાફા મારતા હોય કોણ કેવું નાચે છે. રેડી? આ એના જેવું છે કે પોતાના ઇલેક્ટ્રોનને તો આકર્ષે જ, પણ સામે બીજાના ઇલેક્ટ્રોનને પણ શું કરે? આકર્ષે. ઓકે, ચલો નેક્સ્ટ વાત કરીએ અણુની સંપર્ક સપાટી. જેટલી વધુ હશે ને એટલું આકર્ષણ બળ જે છે વધવાનું, અને પરિણામ શું થશે કે ઉત્કલન બિંદુ શું થશે? વધતું જશે. હવે જોજો, વધશે.
નોર્મલ પેન્ટેન, પેન્ટેનનું મિત્રો તમે બધા સૂત્ર જાણો છો, હું કલર ચેન્જ કરી દઉં. પેન્ટેન એટલે C5H12. હવે જોજો, આના ત્રણ સૂત્રો છે, 1, 2, 3, 4 ને 5. આ નોર્મલ થઈ ગયું. છેલ્લેથી બીજા ઉપર એક લટકાવી દે એટલે આઈસો થઈ ગયું, અને છેલ્લેથી બીજા ઉપર બે ઉપર નીચે લટકાવી દઈએ એટલે નિયો થઈ ગયું. હવે પહેલું છે ને પહેલી આંગળી જેવું છે, આમ જો એમાં નીચે બીજી આંગળી આમ ફટ દઈને અડે ને તો બધા જ કાર્બન એકબીજાને અડશે. જો હવે આ એક ચેન છે સીધી, એના ઉપર હું આ ચેન બીજી નામ અડાડું તો આખી ચેન જો અડે છે. એનો મતલબ એમ થયો કે આની સંપર્ક સપાટી સૌથી વધુ છે, આખી છે જો. એટલે જ સાંભળજો બરાબર, નોર્મલ પેન્ટેન જે છે એની સંપર્ક સપાટી સૌથી વધુ, એટલે એનું ગલન બિંદુ પણ શું થવાનું, ઉત્કલન બિંદુ પણ સૌથી કેવું થવાનું, ઘટવાનું. જોજો બરાબર જોજો, નોર્મલ પેન્ટેન, આઇસોપેન્ટેન ને નિયોપેન્ટેન જેમ જેમ સંપર્ક સપાટી ઘટતી જશે એમ ઉત્કલન બિંદુ પણ શું થશે, ઘટતું જશે. ફરીથી એકવાર કહી દઉં, કદાચ મેં કીધું એમાં તમારે મિસ્ટેક ન થતી હોય તો. નોર્મલ પેન્ટેનની સંપર્ક સપાટી વધુ એટલે ઉત્કલન બિંદુ વધુ. આઈસોમાં સંપર્ક સપાટી એની કરતા ઘટે, કેમ કે બે અણુ, હવે જો આ અહીંયા મૂકી દો તો આ આખી સપાટી આને અડવાની નથી. રેડી? અને હવે હું એમ કરું કે અહીંયા એક મૂકી દઉં તો જો ઉપર જગ્યા નીચે જગ્યા, એનો મતલબ એમ થયો કે નિયોપેન્ટેનમાં આ કાર્બન અને આ કાર્બનને લીધે આ રેખા જે છે એ બીજી શૃંખલાને અડવાની નથી, એટલે નિયોપેન્ટેન સૌથી નીચે જશે છેલ્લે, એમાં સંપર્ક સપાટી સૌથી ઓછી, એટલે એનું ઉત્કલન બિંદુ ગલન બિંદુ પણ નીચા. સમાન કાર્બન ધરાવતા અણુસૂત્રોવાળા આલ્કેનમાં જેમ શાખા વધે તેમ આંતર આણ્વીય આકર્ષણ ઘટે, ઘટે એટલે ઉત્કલન બિંદુ ગલન બિંદુ ઘટે. ઓકે, ચાલો નેક્સ્ટ, સરેરાશ આંતરઆણ્વીય અંતર. જો ઉપરનામાં મેં બધું તમને સમજાવી દીધું અને પરિણામ શું થશે જોજો. સરેરાશ આંતરઆણ્વીય અંતર, જો પેન્ટેન નિયોપેન્ટેન એટલે આ છે અને આ છે નોર્મલ પેન્ટેન. તમે જો નોર્મલ પેન્ટેનની લાઈન કેવી હતી, સીધી હતી, એટલે બે લાઈન વચ્ચે અંતર એકદમ ઓછું થઈ જાય, એટલે આકર્ષણ કેવું થવાનું, વધવાનું. જ્યારે નિયોપેન્ટેનમાં ઉપર અને નીચે આમ ત્રણ બેમાં જગ્યા દેખાય. દાખલા તરીકે આ લાઈન જે છે એ કાર્બનની છે, તો ઉપર એક શાખા છે, નીચે એક શાખા છે, એટલે વચ્ચે શું થવાની, જગ્યા બનવાની. તો કહેવાનો મતલબ એમ છે કે સરેરાશ આંતરાણ્વીય નિયોપેન્ટેન કરતા આઇસોપેન્ટેનમાં વાન્ડરવાલ્સ આકર્ષણ શું થવાનું, વધવાનું, અને આઈસો કરતા નોર્મલમાં શું થવાનું, એનથી વધવાનું.
આઈસોમાં તો એક જ જગ્યાએ શાખા છે, નિયોમાં બે છે, એટલે એમાં સરેરાશ આંતર આણ્વીય અંતર કેવું થવાનું? ઘટતું જાય. જેમ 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 શાખાઓ બનતી જવાની એમ અંતર શું થવાનું? વધવાનું એકચ્યુઅલી. તો નિયોપેન્ટેન કરતા આઈસોમાં વાન્ડરવાલ્સ આકર્ષણ વધે પણ અંતર શું થાય? ઘટે. એટલે અહીંયા આપણે એમ શોર્ટકટમાં તમારે આના માટે એવું વિચારવું તો વિચારી શકાય કે વાન્ડરવાલ્સ આકર્ષણ એ અંતરના વ્યસ્ત પ્રમાણમાં છે. જેટલું અંતર વધુ હશે ને એટલું વાન્ડરવાલ્સ આકર્ષણ કેવું થવાનું? ઓછું થવાનું. તો ઇન શોર્ટ મિત્રો, તમે બરાબર સમજી ગયા હશો. તો આપણે એને જો એકદમ બ્લેન્ક રીતે વિચારવું હોય ને તો આવી રીતે વિચારી શકાય, શોર્ટ એન્ડ સ્વીટ ભાષામાં. વાન્ડરવાલ્સ બળનો આધાર, આધાર નંબર પહેલો, અણુના કદ, અણુના કદના સમપ્રમાણમાં છે. સાંભળજો બરાબર, જેટલું કદ વધુ એટલું આકર્ષણ વધુ. આ એક લીટીમાં બધું લખું છું. ઇલેક્ટ્રોનની સંખ્યાના સમપ્રમાણમાં, જેમ ઇલેક્ટ્રોનની સંખ્યા વધે તેમ વાન્ડરવાલ્સ બળ પણ વધવાનું. બરાબર જોજો. અણુની સંપર્ક સપાટીના વ્યસ્ત પ્રમાણ થશે. જોજો, જેટલી અણુની સંપર્ક સપાટી વધુ હશે એટલું વાન્ડરવાલ્સ વધવાનું, યાદ રાખજો. એટલે અહીંયા પણ એમ કહી શકાય કે અણુની સંપર્ક સપાટી ના સમપ્રમાણ. અને છેલ્લું આવે એ સરેરાશ આણ્વીય અંતર, એક એના એકના વ્યસ્ત પ્રમાણમાં જાય, બાકી બધે સમપ્રમાણ આવ્યું. તમે જો, આ એક આપણું ગોલ્ડન ફોર્મ્યુલા તમારે યાદ રાખી દેવાનો કે જે અણુઓના કદ વધે આકર્ષણ વધે, ઇલેક્ટ્રોનની સંખ્યા વધે આકર્ષણ વધે. વાન્ડરવાલ્સની જ વાત ચાલે, બીજા કોઈ નહીં. અણુઓનું સંપર્ક સપાટીનું ક્ષેત્રફળ વધે, સંપર્ક સપાટીનું ક્ષેત્રફળ જેટલું સંપર્ક વધે એટલું વાન્ડરવાલ્સ આકર્ષણ વધે, પણ સરેરાશ અંતર આણ્વીય અંતર વધે એમ વાન્ડરવાલ્સ ઘટે. એટલે એકના વ્યસ્ત પ્રમાણમાં, બાકીના બધાના સમપ્રમાણમાં. ઓકે, ચાલો તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ વાન્ડરવાલ્સ બળના પ્રકાર. વાન્ડરવાલ્સ આણ્વીય આંતર આકર્ષણ બળ જે હતું, આંતર આણ્વીય આકર્ષણ બળ એટલે જ તમારું કયું બળ છે મિત્રો? એ છે વાન્ડરવાલ્સ બળ. અને એ વાન્ડરવાલ્સ બળ એ જ તમારું છે આંતર આણ્વીય આકર્ષણ બળ, વાન્ડરવાલ્સ બળ.
આ મિત્રો ત્રણ પ્રકારના હોય. એમાંનો પહેલો પ્રકાર છે લંડન બળ. લંડન બળને બીજું વિસર્જન બળ પણ કહેવાય. આ લંડન શબ્દ ફ્રિટ્ઝ લંડન નામના વૈજ્ઞાનિક પરથી આવેલો છે. ફ્રિટ્ઝ લંડન, એમણે સંશોધન કરેલું. એટલે એમાં કેવું છે મિત્રો, અધ્રુવીય અધ્રુવીય અણુ હોય અથવા તો પરમાણુ હોય, એની અંદર આ કામ ચલાવ જોવા મળે. દાખલા તરીકે આ એક પરમાણુનું કેન્દ્ર છે અને એની ફરતા ઇલેક્ટ્રોન એક સરખી રીતે આમ ઘેરાયેલો છે. બીજામાં પણ ઇલેક્ટ્રોન એક સરખી રીતે આમ ઘેરાયેલો હોય અને કોઈ એવું કારણ ઉત્પન્ન થાય કે જેને લીધે આ ઇલેક્ટ્રોનની ઘનતા આના તરફ ખેંચાઈ જાય, મતલબ કે આની અંદર જ કોઈ એવું કારણ ઉત્પન્ન થાય કે આ ઇલેક્ટ્રોનની ઘનતા આમ તરફ ખસે, મતલબ કે પ્લસ એમનો એમ રહે પણ ઇલેક્ટ્રોન બધા આમ વયા જાય આમ, તો અહીંયા નેગેટિવ ચાર્જ આવી જાય. તો આ નેગેટિવ આ નેગેટિવને શું કરશે? અપાકર્ષે. તો આનો પ્લસ એમનો એમ રહે અને અહીંયાથી ઇલેક્ટ્રોનની ઘનતા ઘટે ને આ બાજુ પ્લસ ટ્રાન્સફર થાય. મતલબ અહીંયા આંશિક ધન વીજભાર આવે, અહીંયા આંશિક ઋણ વીજભાર આવે અને આવા અધ્રુવીય અણુઓ એકબીજાને શું કરે છે? આકર્ષે. એ તમે બધા જાણો છો, બરાબર? તો એવા તટસ્થ અણુઓ H2 હોય, N2 હોય, O2, Cl2, helium, neon, એવા અધ્રુવીય અણુઓમાં જોવા મળે. હવે અધ્રુવીય અને ધ્રુવીય એ તો તમે કેમિકલ બોન્ડિંગમાં ભણીને આવ્યા. રેડી? બીજો પ્રકાર છે મિત્રો છે દ્વિધ્રુવીય દ્વિધ્રુવીય આકર્ષણ. દાખલા તરીકે HCl નો અણુ જો આવો હોય તો આના ઉપર પ્લસ ડેલ્ટા અને આના ઉપર માઇનસ ડેલ્ટા કાયમિક ધોરણે હોય જ, કેમ કે આ બંધનું ઇલેક્ટ્રોન યુગ્મ એ આના તરફ ખેંચાયેલું જ રહે. કારણ શું? તો કારણ છે ક્લોરીનની વધારે વિદ્યુત ઋણતા. મિત્રો તમે જોવો છો કે હાઇડ્રોજન કરતા ક્લોરીનમાં પ્રોટોન વધુ, તો પ્રોટોન વધુ એટલે ઇલેક્ટ્રોન ખેંચાય. જેની પાસે પ્રોટોન વધુ હોય એ વધુ ઇલેક્ટ્રોનને ખેંચે. તો જેટલા ઇલેક્ટ્રોન વધુ ખેંચાશે એટલા જ પેલા ઇલેક્ટ્રોન બંધના પણ ખેંચાશે, પરિણામ એના પર આંશિક ઋણ વીજભાર આવે. હવે તમે બીજો આવો એક અણુ વિચારો કે H plus delta અને Cl minus delta, બરાબર? તો આ બંને છેડા એકબીજાને શું કરવાના? આકર્ષવાના. મતલબ કે બે ધ્રુવીય અણુઓ જ્યારે એકબીજાની નજીક હોય ત્યારે હંમેશા દ્વિધ્રુવીય દ્વિધ્રુવીય આકર્ષણ લાગે. લંડન બળ કરતા દ્વિધ્રુવીય દ્વિધ્રુવીય આકર્ષણ બળ વધુ મજબૂત છે, વધુ અસરકારકતા દર્શાવે. ત્રીજું છે મિત્રો એ છે દ્વિધ્રુવીય પ્રેરિત દ્વિધ્રુવીય. જો બે ગાંડા એકબીજાના સંપર્કમાં આવે ને તો કોઈ એકબીજાને બગાડે નહીં, પણ હા, એક ગાંડો હોય અને એક ડાયો હોય તો જેવો ગાંડો ડાયાના સંપર્કમાં આવશે મિત્રો, એટલે ઓલો ડાયો જે છે ને એ ધીમે ધીમે ગાંડો થવાની શરૂઆત કરે, ધીમે ધીમે ગાંડા થવાની શરૂઆત કરે. બે ડાયા હોય તો વાંધો નથી, ક્યારેક ધીંગા મસ્તી કરે, that's it, વાંધો નથી. એ આ કહેવાય લંડન બળ.
પણ બેવ ગાંડા હોય તો તોડફોડ કરવાના જ હોય. પણ હવે ત્રીજી વાત આવે છે, એ છે દ્વિધ્રુવીય પ્રેરિત દ્વિધ્રુવીય. એક અણુ ધ્રુવીય છે, સમજજો બરાબર, અને બીજો અણુ અધ્રુવીય. દાખલા તરીકે HCl છે, તો HCl ના સંપર્કમાં આ H plus delta Cl minus delta ના સંપર્કમાં કોઈ O2 નો તટસ્થ અણુ આવી જાય કે જે અધ્રુવીય, તો આ વાદળ આને ધીમે ધીમે શું કરશે? આમ ધક્કો મારે અને આ આખું આમ કરી દેશે, જે પહેલા હતું એની કરતા પેલી બાજુ ખસેડી દે. મતલબ એમનામાં પણ કામચલાઉ ધ્રુવીયતા ઉત્પન્ન કરે. એટલે આને આપણે ઉદાહરણમાં વિચારીએ ને તો બેસ્ટ ઉદાહરણ આ રહે કે એક તટસ્થ અણુ અધ્રુવીય લેવાનો અને બીજો લેવાનો ધ્રુવીય સ્ટ્રોંગ જે હોય તે, તો એ બીજાને બગાડે. આ ગાંડો અને આ ડાયો એમ કલ્પના કરી લો. રેડી? તો આ થઈ ગયા ત્રણે ત્રણ પ્રકાર મિત્રો, જે વાન્ડરવાલ્સ બળના પ્રકાર. આજે આપણે બધી બેઝિક વાત જ કરીએ છીએ. આવી જ રીતે જોતા રહેજો અને ખુશ રહો, સલામત રહો. નમસ્કાર, જય સ્વામિનારાયણ.